શિવપુરાણની katha કરનાર આ શાસ્ત્રીએ એવી વાત કરેલી કે મહાદેવજીએ ક્યારેય ભાંગનું સેવન જ કરેલું નથી, બસ ખોટે ખોટું મહાદેવજી સાથે ભાંગને જોડી દેવામાં આવી છે. મહાદેવે વિષ પીધું હતું ને એટલે પછી શરીરમાં દાહ ઉપડ્યો હતો, એટલે ખાલી ફક્ત ગળા ઉપર ભાંગનો લેપ કરેલો હતો, પીધી તો ક્યારેય છે જ નહીં. એને ત્રણ ચાર વખત શિવપુરાણ વાંચેલું છે, એમાં ક્યાંય ઉલ્લેખ નથી કે મહાદેવે ભાંગ પીધી હોય. અને આપણે તો ભાંગ ઉપર તો ગીત બની જાય છે, ભાંગ કેરી રોટલી ને ધતુરાનું શાક. હવે માતા પાર્વતી કંઈ એવું થોડું પીરસે. બીજી એક વાત પણ આ શાસ્ત્રી મહારાજે કરી કે બધાનું કહેવું એમ છે કે મહાદેવજીને એક લોટો પાણી ચડાવો તો એ તમને બધું આપી દે, પણ mahadev કંઈ આપણે હવે કામ આપણા અકોણા હોય તો એ ન આપે, કારણ કે ત્યાં કૃષ્ણનો સિદ્ધાંત લાગુ પડે, ભગવદ્ ગીતાનો, કર્મ કર્યા વગર કાંઈ આપે નહીં. અને પાણીના રૂપે તમારું સ્વભાવ જો નિર્મળ એવો પાણી જેવો નિર્મળ હોય ને તો તમારે જાતને શિવજીને અર્પણ કરો ને તો એ શિવજી તમારી ઈચ્છાઓ પૂરી કરે. પણ એના માટે આપણો સ્વભાવ એવો હોવો જોઈએ, આપણા કર્મો હોવા જોઈએ. અને આપણે તો અત્યારના માણસોય શિવજીને બાને ચડાવીને વ્યસન કરતા હોય કે ભગવાન શિવે ભાંગ પીધી હતી તો આપણને પીવામાં શું વાંધો, એને તો ઝેરેય પીધું હતું. જોકે ભાંગ તો એને પીધી જ નથી. એ આ શાસ્ત્રીજીની મહારાજની વાતો ઉપરથી થોડુંક એવું લાગે છે. અને બીજું એ કે તમે શિવાલયમાં જાઓ, મહાશિવરાત્રિ હોય અને ત્યાં જો ભાંગનો પ્રસાદ આપતો હોય તો એ ગ્રહણ ન કરવો, અખાદ્ય વસ્તુ કહેવાય એટલે. બાકી ખાદ્ય વસ્તુ હોય એ બધો પ્રસાદ ગમે ત્યાં મંદિરે જાઓ એ ગ્રહણ કરી લેવો, અખાદ્ય વસ્તુને અવગણવી. તો આ શાસ્ત્રી મહારાજની અત્યારે સોમનાથમાં katha શિવપુરાણની ચાલે છે, એમાં થોડુંક મારા ધ્યાનમાં આવ્યું, મેં તમારી સાથે શેર કર્યું. katha સાંભળવા જેવી છે, ટાઈમ હોય ને અનુકૂળતા હોય તો સાંભળી શકો તમે.